કેન્દ્ર પરથી હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રાષ્ટ્રીય એકતા દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન કરી રહ્યા છે નેહલ ઠક્કર.
આજે 31મી ઓક્ટોબરે આઝાદ અને અખંડ ભારતના ઘડવૈયા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિનો દિવસ છે. આ દિવસ સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ મનાવાય છે. સરદાર પટેલે એક રાજકીય અને સામાજિક નેતા તરીકે દેશની સ્વતંત્રતાની લડતમાં સિંહ ફાળો આપ્યો હતો. એટલું જ નહીં, આઝાદ બનેલા રાષ્ટ્રના એકીકરણનું અશક્ય કામ કરી બતાવી ભારતના રાજકીય ઇતિહાસમાં એક દૂરંદેશી નેતા તરીકે એમનું નામ અમર કરી ગયા છે. સ્વાધીન ભારતની એકતાના અજોડ શિલ્પી વલ્લભભાઈ પટેલનો જન્મ ચરોતરના ખેડૂત કુટુંબમાં 31મી ઓક્ટોબર 1875માં થયો હતો. તેમનું વતન કરમસદ હતું. તેઓ મેટ્રિક થયા પછી આગળ ભણી શકાય તેવી ઘરની સ્થિતિ ન હોવાથી ડિસ્ટ્રિક્ટ પ્લીડરની પરીક્ષા આપી તેઓ ગોધરામાં વકીલાત શરૂ કરી. તેઓ 1910માં વકીલાત માટે ઇંગ્લેન્ડ ગયા હતા. 1913માં તેઓને વકીલની પદવી મળ્યા બાદ ભારત પાછા ફર્યા હતા. તેમણે અમદાવાદમાં વકીલાતની શરૂઆત કરી. 1971માં તેઓ અમદાવાદની કોર્પોરેશનની ચૂંટણીમાં ચૂંટાયા હતા. તે દરમિયાન જ તેઓ ગાંધીજીના સંપર્કમાં આવ્યા અને તેમના મુખ્ય સૈનિક બન્યા. વલ્લભભાઈને ખેડૂતો પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, તેથી જ તેઓએ ખેડૂતો માટે ખૂબ જ સારા કાર્યો કર્યા હતા. જ્યારે 1928માં સરકારે ખેડૂતો પર જમીનને લગતો ટેક્સ નાખ્યો ત્યારે તેઓએ ખેડૂતોને સત્યાગ્રહ માટે તૈયાર કર્યા અને તે ટેક્સ ભરવાની મનાઈ કરી દીધી. તેઓએ ખેડૂતો સાથે મળીને બારડોલી સત્યાગ્રહ કર્યો હતો. તેથી સરકારે વલ્લભભાઈને અને ખેડૂતોને પણ જેલમાં પૂરી દીધા હતા. ત્યારથી ગાંધીજીએ તેમને સરદારનું બિરુદ આપ્યું હતું. 1930માં જ્યારે ગાંધીજીએ મીઠા માટે સત્યાગ્રહ કર્યો હતો ત્યારે તેમાં પણ વલ્લભભાઈ તેમની સાથે હતા. 1942માં ગાંધીજીએ ભારત છોડો આંદોલન શરૂ કર્યું ત્યારે પણ બ્રિટિશ સરકારની વિરુદ્ધ વલ્લભભાઈ તેમની સાથે હતા. તેથી બ્રિટિશ સરકારે ગાંધીજી, જવાહરલાલ સહિત વલ્લભભાઈને પણ જેલમાં પૂરી દીધા હતા. તેઓ જ્યારે જેલમાં હતા તે સમયે જ તેઓના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું હતું. છતાં પણ તેઓ સહેજ પણ ડગાયા નહીં. તેઓ કહેતા કે ગુજરાતની પ્રજાને હું તેજસ્વી જોવા ઈચ્છું છું. બીજા કોઈ પણ જેટલા બહાદુર થઈ શકે તેટલો ગુજરાતી પણ થઈ શકે. શરીરે ભલે તમે દુબળા હો, પણ કાળજું વાઘ સિંહનું રાખો. સ્વમાન ખાતર મરવાની તાકાત તમારા હૃદયમાં રાખો. કોઈ તમને અંદરો અંદર લડાવી ન શકે એટલી સમજણ રાખો. ગરીબોની સેવા એ ઈશ્વરની સેવા છે. સરદાર પટેલની વિશ્વની સૌથી મોટી 182 મીટરની પ્રતિમા એવી સ્ટેચ્યુ ઓફ યુનિટી હવે ગુજરાત જ નહીં બલકે દેશ વિદેશના પર્યટકો માટે જોવાલાયક બની ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના dream project Statue of Unity ભારતીય સ્વતંત્રતા ચળવળના નેતા સરદાર વલ્લભભાઈ પટેલ સમર્પિત ગુજરાત ભારતમાં આવેલું એક સ્મારક છે. તે સરદાર સરોવર બંધની સામે 3.2 કિલોમીટર દૂર નદીમાં આવેલા સાધુ બેટ પર ભરૂચ નજીક આવેલું છે.
31મી ઓક્ટોબર 2020ના રોજ સરદાર પટેલની 143મી જન્મજયંતિ પર ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેનું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું અને આજ રોજ રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તેઓ રાષ્ટ્રીય એકતા દિવસ પ્રસંગે યોજાનાર એકતા પરેડમાં પણ ભાગ લેશે. અખંડ ભારતના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના ઉજાગર કરતી ઉજવણી કરવામાં આવશે. નવી દિલ્હીમાં દર વર્ષે પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીએ યોજાતી પરેડની પેટર્ન પર જ એકતાનગર ખાતે મૂવિંગ પરેડ યોજવામાં આવશે. રાજ્યોની સિદ્ધિઓ દર્શાવતા એકત્વ થીમ આધારિત 10 ટેબ્લોઝ પ્રસ્તુત થશે. આ વર્ષે એકતાનગર ખાતે 1થી 15 નવેમ્બર દરમિયાન ભારત પર્વ 2025નું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ સાંજે દેશના જુદા જુદા રાજ્યોની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પરંપરાગત કલા સંસ્કૃતિને ઉજાગર કરશે. રાષ્ટ્રીય એકતા દિવસની આ ગરિમામય ઉજવણી જનજનમાં રાષ્ટ્રપ્રેમ બળવત્તર બનાવીને નેશન ફર્સ્ટનો ભાવ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ઉજાગર કરનારો અનેરો ઉત્સવ બનશે.
રાષ્ટ્રીય એકતા દિવસ હમણાં જ આપ આ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન કર્યું પરેશ મારુ અને પઠન કરી રહ્યા હતા નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર.